जय शरब रामशिवा आश्रम नजुपुरा पाटनजलो ओम बटुक महाराज आप सब ने जय शरब जारे महाराष्ट्र सरकार इन्हें राज्य माता गौ माता ने राज्य माता तरीके दर्जो આપ્યો છે ત્યારે સૌ પ્રથમ તો એ महाराष्ट्र सरकार ने उ धन्यवाद આપ્યું સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે તો એમને પણ હું મારા સાધુ તરીકે એમને એક નમ્ર અપીલ કરું છું કે આખા માતા તરીકે ગૌમાતાને જાહેર થાય એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપણી પાસે અને સૌ સંતોની પણ અભિલાષા રહી છે તો પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર વિચાર કરે અને જેટલું શક્ય હોય એટલું જલ્દી અને ગૌમાતા જાહેર કરે સાથે સાથે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને પણ હું કહું કે રાજ્ય માતા તરીકે પણ જેટલું બને એટલું જલ્દી અને ગુજરાત રાજ્યની માતા ગૌમાતા એવો એને દરજ્જો આપવામાં આવે એવી વિશેષ આ મીડિયમના માધ્યમથી એમ બંને બંનેને હું વિનંતી કરું છું બીજું કે ગૌમાતા ને માતા જાહેર કરવી કારણ કે કિસાન પ્રધાન દેશ છે અને એના દીકરાએ હજારો વીઘા જમીન ઉખેડી અને ખેડૂતોને આપી છે અને આજ આપણે ગાડી અને ફ્લાઇટ સુધી પહોંચ્યા છે એની પાછળ કોઈ કામ કર્યું છે તો એના ધરોહરે કામ કર્યું છે ગૌમાતાના દીકરાએ કામ કર્યું છે તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ પણ એને માતા તરીકે જાહેર કરી અને ભારત દેશ આનું ઋણ ચૂકવે એ વિનંતી સાથે અસ્તુ જય શરદ